Praise the Lord. Hallelujah. Good evening, સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરો. હાલેલુયા. સાંજના સમયે ફરીવાર તેમનું પવિત્ર નામ આપણે લઈ શક્યા છે. Praise the lord. અને દિવસના અંત ભાગ તરફ આપણે આગળ વધી રહ્યા છે અને પ્રભુનું બહુ સુંદર વચન આપણી પાસે આ માસમાં આપણી સાથે છે કે જુઓ, યહોવાનો હાથ એટલો ટૂંકો થઈ ગયો નથી કે તે બચાવી ન શકે અને તેનો કાન એવો મંદ થયો નથી કે તે સાંભળી ના શકે. હાલેલુયા. જે હંમેશા આપણી પ્રાર્થના સાંભળે છે, રાઈટ? જે આપણી પ્રાર્થનાની કદી અવગણના કરતો નથી અને જે આપણી પ્રાર્થનાઓનો ઉત્તર આપે છે, એ પ્રભુ આપણી સાથે છે, આપણું સાંભળી રહ્યા છે. અને આનંદ કરીએ અને વિશ્વાસ રાખીએ કે આપણી દરેક પરિસ્થિતિમાં, દરેક સમસ્યાઓમાં, દરેક મુશ્કેલીઓમાં કેવળ તેઓ એકલા જ સહાય અને મદદ કરી શકે એવા ઈશ્વર છે કે જેમની પહેલાં કોઈ ઈશ્વર નથી અને જેમની પછી કોઈ ઈશ્વર નથી. હાલેલુયા. અને ફરીવાર જણાવીશ કે આપણા ઈશ્વર પ્રાર્થનાઓ સાંભળે છે એટલે ઈશ્વર નથી, but He is himself God. તેઓ પોતે ઈશ્વર છે અને તેના માટે તેઓ આપણું સાંભળે છે. હાલેલુયા. એક પ્રચારકે એક વખત બહુ સરસ કહ્યું હતું કે આપણા ઈશ્વર કોઈ ગુફામાં બેઠેલા, કોઈ ખીણમાં કે કોઈ પર્વત પર અથવા કોઈ ઘરમાં, કોઈ જંગલમાં, કોઈ ઝાડ નીચે અથવા કોઈ બી રીતે કોઈ જગ્યાએ બેઠેલા ઈશ્વર નથી કે જેમને રીઝવવાના માટે આપણે ફળ ફળાદી, સુગંધી દ્રવ્ય અને બધું જાત જાતનું લઈને તેમની પાસે જવું પડે. આપણે જ્યાં હોઈશું ત્યાંથી આપણે તેમને હાંક મારીશું. હાલેલુયા. વિશ્વાસ કરીશું અને પ્રભુ તમને અને મને ઉત્તર આપશે. હાલેલુયા. Praise the lord. હા, એનો મતલબ એવો પણ નથી કે આપણે ઈશ્વરનું પરીક્ષણ કરીએ, કેમ કે વચન ના કહે છે. ચલો ચેક કરીએ, જે ભાવનાની પાછળ છે. પણ આપણી મુશ્કેલીઓમાં આપણે હાંક મારે છે અને અનુભવ કરવા માગે છે કે પ્રભુ, મારી મુશ્કેલીમાંથી હું તમને હાંક મારું છું. અને બધા કહે છે, બધા શીખવાડે છે કે તમે બાઇબલના ઈશ્વર તમને બોલાવાથી તમે બોલો છો, વાત કરો છો, તમે સાંભળો છો.
ઈશ્વરને હું વિનંતી કરું છું કે મારી ભૂલો, મારા પાપ, ગુનાઓ માફ કરો અને તમે છો કે જે પ્રભુ પ્રાર્થનાનો જવાબ આપી શકે છે. Hallelujah, praise the lord. ઘણી બધી વાર આપણે આવા ઈશ્વરની દ્રષ્ટિમાંથી ન કરાઈ જઈએ છીએ. અને બહુ વિચારતો હતો કે તમે જોશો તો માણસ લાલચમાં આવીને, લલચાઈને કોઈ પણ બાબતમાં પડે છે, પાપમાં પડે છે. જો આપણે હવા વિશે વિચારીએ, રાઈટ, તો એને શેતાને પહેલાં લલચાવી, કેટલું સરસ ફળ છે, લાલ છે, ખાવામાં બહુ સરસ છે, નહીં? એટલે કહેવાનો મતલબ એવો છે કે આપણે એ તરફ ધ્યાન આપીએ છીએ જેની તરફ ના આપવું જોઈએ, અને ત્યારબાદ આપણે લલચાઈએ છીએ, હે ને? નીતિ વચનમાં સ્ત્રી માટે બહુ ગજબની બાબતો અમુક જગ્યાએ લખી છે. એ તમે વેશ્યાને માટે થોડું એ શબ્દ લખવામાં આવ્યા છે, ક્યારે એના મીઠા શબ્દો અને એના હોઠમાંથી નીકળતા શબ્દો અને ઘણી બધી બાબતો જેનાથી એ લાલચમાં નાખે છે પુરુષને, નહીં? અને આપણે જોઈએ છે કે હવા પણ એ લલચાઈ જાય છે. અને આજે પણ તમે પૃથ્વી પર જે તમે બાબત જુઓ, એ જ બાબતનો વધારે જ્યારે ઉપયોગ થઈ રહ્યો છે ને જેમાં પાપમાં પડીને માણસો પ્રભુથી વેગળા થઈ રહ્યા છે. ને એ જ લાલચ છે, ચાહે પછી એ નાણાંની લાલચ હોય, એ પછી પર સ્ત્રી કે પર પુરુષની લાલચ હોય, અને જે જગતના લોભ છે, લાલચ છે, જગતનો એશ ઓર આરામ છે, એને મેળવવા માટે લલચાઈને વ્યક્તિઓ ખોટું કરે છે. મેં એવા પણ કિસ્સાઓ જોયા છે કે છોકરા છોકરીઓ ના કામના ખરાબ કામો કરે છે, કે જેમ કે આઈફોન લેવા માટે ચોરી કરે છે, પોતાનું દેહનું સમર્પણ કરે છે, અને ઘણી બધી એવી બાબતો આ જગતમાં છે કે જે બાળકો, જુવાનો મેળવવાને માટે પ્રયત્ન કરે છે, જે જેમની પાસે નથી, જે જગતનું છે અને જેની આપણને જરૂર નથી, જેની ફક્ત આપણને લાલચ જાગી છે, જેના તરફ આપણે ખેંચાઈ ગયા છે, અને જેના લીધે માણસ ઈશ્વરની આજ્ઞા તોડે છે, ઈશ્વરથી દૂર થાય છે. અને ઘણી બધી વાર ઘણા બધા આશીર્વાદો આપણે એક એવી બાબત મેળવવા માટે ખોઈ બેસીએ છીએ. આ એક કડવું સત્ય છે. આપણે પાપ કરીએ છીએ એટલું પૂરતું નથી, પણ એનાથી વધારે જે આત્મિક લોસ છે કે ઈશ્વરની સંગતિ દૂર થાય છે અને જે ઈશ્વરના આશીર્વાદો છે એનાથી આપણે વંચિત થઈએ છીએ. નહીં કહે છે કે જ્યારે દાઉદે પાપ કર્યું ત્યારે કે છે પવિત્ર આત્મા તેમની પાસેથી જતો રહ્યો, ઉમરે જતો રહ્યો.
અને જૂના કરારમાં એક વખત મેં કહ્યું હતું નહીં, ઈશ્વરનો આત્મા, દેવનો આત્મા ચાલ્યો ગયો. અને જ્યારે ઈશ્વરનો આત્મા ચાલ્યો જાય છે આપણે મધ્યે, ત્યારે આપણે ટકી નથી શકતા, આપણે કોઈ બાબતનો સામનો નથી કરી શકતા અને આપણે વધારે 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 ખોપાતા જઈએ છીએ, પાપના બંધનોમાં આપણે ઢસડાતા જઈએ છીએ. અને આપણે નવા કરારમાં વાંચીએ છીએ કે હું જઈશ તો સંબોધક તમારી પાસે આવશે, પિતાનો આત્મા, પવિત્ર આત્મા પિતા, કે જે તમને બધું શીખવાડશે, સમજણ આપશે, બુદ્ધિ આપશે, જ્ઞાન આપશે, ડાપણ આપશે. અને ઘણી બધી વાર આપણને એવી બાબતો રોકે છે. આપણે કહીએ કે ભાઈ ખબર નહીં મેં કેમ ના કર્યું, હું રોકાઈ ગયો કે આમ થયું કે પેલું થયું. અને એવું કંઈ અચાનક હોતું નથી. આપણા આપણે ખ્રિસ્તી વ્યક્તિઓ, આપણે માટે કોઈ કોઇન્સિડન્સ નથી. આપણા પ્રભુનું બધું જ આયોજન છે. આપણા જન્મ પહેલાં તમારા અને મારા માટે સર્વ પ્રકારના આયોજનો રાખી મૂકવામાં આવે છે, કરવામાં આવ્યા છે. હાલેલુયા. અને માટે આપણે પાપમાં દુર્વાસનાથી આપણે પડીએ છીએ. અને ઘણીવાર આપણને જે આશીર્વાદો મળ્યા છે એમાં પણ આપણે દુરુપયોગ કરીએ છીએ અને આપણે પાપમાં પડીએ છીએ. ઘણીવાર બહુ સુંદર પુરુષ કે સુંદર સ્ત્રીઓ, રાઈટ, એનાથી તેઓ પાપ કરે છે. ઘણીવાર સારું સંગીત વગાડનાર, ગાનાર પણ પ્રભુની સ્તુતિ કરતા તેના દ્વારા તેઓ પાપમાં પડે છે. બોલવાની જરૂર નથી, આપણે બધા ગુપ્ત ઉંમરના છે, આપણે જાણીએ છીએ કઈ રીતની બધી બાબતો બને છે. હેને આકર્ષણ માટે, અને આપણે આકર્ષતા નથી કોઈને પણ, જાણે આપણે પાપ તરફ આપણે સામે જઈને તેને આમંત્રણ આપીએ છીએ. અને માટે આપણે હંમેશા ઈશ્વરની કૃપા માંગીએ, બોલવામાં, ચાલવામાં, બેસવામાં, ઉઠવામાં, રાઈટ, આપણે પ્રભુની સહાય માગીએ કે પ્રભુ મને એ બાબતો તરફ જવા ના દેશો. અને હમણાં ગઈકાલે પરમ દિવસે જ આપણે વાત કરી હતી ખડક પરનું ઘર. નહીં, જો આપણે ઈસુને આપણા તારણહાર તરીકે સ્વીકાર્યા છે, તેમને આપણું જીવન સોંપ્યું છે, તો રોજ તેઓ આપણને બચાવે છે. હાલેલુયા. ચોક્કસ સદંતર મુશ્કેલીઓ કદી બંધ થતી નથી. આપણે એમાં થઈને પસાર થવાનું છે અને જ્યારે થઈએ છીએ ત્યારે એમાંથી આપણને વિજય પણ અપાવવામાં આવે છે. હાલેલુયા, પ્રેઝ the lord. અને વહાલા મિત્રો, આપણે પ્રભુ પર ભરોસો રાખીએ, વિશ્વાસ કરીએ કે આપણી સાથે જે ઈશ્વર છે એ ઘણી બધી બાબતોમાંથી આપણને બચાવે છે અને જે વાનાની આપણને અગત્યતા છે એ મેળવવાને માટે આપણે પ્રભુની આગળ નમીએ, ના કે ઘણા એવા પ્રયત્નો આપણે કરીએ કે જે ઈશ્વરના નથી. એને કેમ કે અમે એવા વાતાવરણમાંથી પસાર થયા છે, રાઈટ. એક એવી વ્યક્તિને ઓળખું છું, રાઈટ, સ્ત્રી કે પુરુષ કહેતો નથી, પણ એના મોજ શોખ પૂરા કરવાના માટે એ એવા એવા કામો કરતા હતા કે ન પૂછે. હું કોલેજમાં એ સમયે લેક્ચરર હતો અને મારો નંબર પણ ક્યાંથી શોધવામાં આવ્યો હતો. અને મેં વાત પણ કરી કે આ બધું ખોટું છે, પણ ત્યાર પછી મારી પર ફોન આવ્યો નહીં, કેમ કે આપણે ઈશ્વરના બાળકો તરીકે આપણે એકવાર તો આપણા મુખમાંથી નીકળે કે આ બધું ખોટું છે, સારું નથી, નહીં? અને માટે આપણે બહુ સજાગ બનીએ, આપણી આંખો પર કંટ્રોલ રાખીએ, બોલવા પર કંટ્રોલ રાખીએ અને જગતની બાબતો પર આપણે આસાનીથી લપસી ન જઈએ. માટે દરેક સમયે દરેક પળે આપણા ઈશ્વરની આપણે સહાય અને મદદ માગીએ. હાલેલુયા. સાંજના સમયમાં આવો આપણે આગળ વધીએ અને પ્રાર્થના સાથે પ્રભુમાં તેમનું મનન કરતા તેમની આગળ નમી જઈએ. વાલા પ્રભુ, હવે તમારી સ્તુતિ કરવાના માટે, તમારી સ્તુતિ કરવાના માટે અરે પ્રભુ તમારો આભાર માનવાના માટે અમે તમારી આગળ નમી જઈએ છીએ. Thank you પ્રભુ. સવારમાં અમે જોયું કે અમે નબળા હોઈએ, ભૂલો કરીએ, તો પણ તમે અમને પ્રેમ કરો છો અને જો તમારામાં છે તો તમે અમને બચાવો છો અને અમારી ભૂલોથી પણ પ્રભુ તમે અમને સંભાળી લો છો અને અમારી વિરુદ્ધની એવી બાબતોને નુકસાનના ભયથી તમે બચાવી લો છો. તેને માટે અમે તમારો આભાર માનીએ છીએ. હા પ્રભુ, ખરેખર અમે બધા જ અમારા દિવસોને એવી રીતના તમારી આગળ પસાર કરીએ, તમારી પાછળ ચાલવામાં પસાર કરીએ અને ઘણી બધી બાબતોથી અમે દૂર રહીએ, એટલા માટે કે પ્રભુ જ્યારે પણ તમે આવો પ્રભુ, જે દિવસે આવો, જે સમયે આવો, જે કલાકે, જે મિનિટે, જે સેકન્ડે આવો પ્રભુ, અમે ઉચકાઈ જઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. આ છેલ્લું રણસિંગડું વાગે ત્યારે પ્રભુ અમે તમારી સાથે ઉચકાઈ જઈએ પ્રભુ, એવું તમે થવા દેજો. હા પ્રભુ, અમે છેલ્લા રણસિંગડાના અવાજ સાથે પ્રભુ અમે ઉચકાઈ જઈએ, અમારું રૂપાંતર થાય એવું તમે થવા દેજો. અને પ્રભુ ઘણી બધી એવી જગતની નકામી લાલસાઓથી, લાલચોથી તમે અમને બચાવજો, રક્ષણ કરજો પ્રભુ. એટલા માટે કે પ્રભુ અમે પાપમાં ના પડીએ પ્રભુ, એટલા માટે કે પ્રભુ અમે તમારાથી દૂર ના થઈ જઈએ. અને પ્રભુ એટલા માટે પ્રભુ કે ઘણા બધા જે આશીર્વાદો તમે અમારા જીવનમાં આપ્યા છે પ્રભુ, પ્રભુ, અમે એ આશીર્વાદોથી વંચિત ન થઈ જઈએ, કેમ કે પ્રભુ, અમે જે કંઈ છે તમારી કૃપાથી છે, તમારી દયાથી છે, તમારા સામર્થ્યથી છે, તમારા બળથી છે. જો પ્રભુ એ બધું અમારા વચ્ચેથી જતું રહ્યું તો અમે ઝાંઝ જેવા છે, રણકાર વગરના અમે ઝાંઝ જેવા છે, અમે અમારી ચમક ગુમાવી દેનાર પિત્તળ જેવા છે. પ્રભુ, અમને માફ કરજો. જો અત્યાર સુધી અમે એવું કંઈ કર્યું છે, અમને ક્ષમા કરજો પ્રભુ. અમને તમારા માર્ગમાં ચલાવજો. અને ખાસ પ્રભુ, આ જગતની જે કહેવાતી લોભદાયક લાલચ જેવી બાબતો છે, જે પ્રભુ આંખો દ્વારા પાપ કરાવે છે પ્રભુ, આંખોની લાલસા, દેહની વાસના દ્વારા જે કંઈ પાપ અમારાથી થવાની શક્યતાઓ છે પ્રભુ, એનાથી અમને બચાવજો, અમારું રક્ષણ કરજો પ્રભુ. અમને પરીક્ષણમાં ન પડવા દો. અને પ્રભુ, અમને બધી બાબતોથી દૂર રાખીને એક શુદ્ધ અને પવિત્ર જીવન જીવતા તમે રોજે રોજ તમે અમને શીખવાડજો પ્રભુ. હા પ્રભુ, અમે જ્યારે આજે સવારમાં ઉઠીએ ત્યારે અમે કહી શકીએ, હું સૂઈ ગયો હતો અને હું જાગ્યો છું. મારા પ્રભુએ મને ઉઠાડ્યો છે, એક સુંદર નવો દિવસ આપ્યો છે અને હવે આગળ તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી ચિંતાઓ દૂર કરો, અમારી જરૂરિયાતો પૂરી પાડો, અમારા પાપોની ક્ષમા કરો, અમારા દેહનું પ્રભુ તમે પુનરુત્થાન કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ, અમે તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમ દિવસે મારી સાથે રહ્યા, તમે આગળના સમયમાં મારી સાથે રહો. ખોરાક અને વસ્ત્ર અને અન્ન પાણી આપો, અમને તંદુરસ્ત કરો, અમારી માંદગીમાંથી અમને સાજાપણું આપો પ્રભુ. જે વાનાની અગત્યતા છે પ્રભુ એ પૂરી પાડો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, મકાનનો, નાણાંનો, લોનનો આશીર્વાદ આપો. વિદેશ જવાના તમામ રસ્તાને ખુલ્લા કરો, આશીર્વાદિત કરો. ભણવા માટે, હંમેશા માટે રહેવાના માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાના માટે, જોબ કરવાના માટે રસ્તા ખુલ્લા કરો પ્રભુ પિતા. હા પ્રભુ, અમારા અમારી જોબને આશીર્વાદિત કરો, અમારા બિઝનેસને આશીર્વાદિત કરો પ્રભુ પિતા. નાણાંનો જે કંઈ સ્ત્રોત છે અમારો, એને પ્રભુ તમે આશીર્વાદિત કરો. જુદી જુદી પરીક્ષામાં તમે અમને પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપો. અમારી વિરુદ્ધના તમામ ખોટા કોર્ટ કેસ, એફઆઈઆરને ખોટા તોહમતોને તમે ખાલી જ કરો ને પ્રભુ. શત્રુ શૈતાનની દુષ્ટ યોજનાઓ ચાલો પ્રભુ તમે તોડી નાખો એવી પ્રાર્થના કરી છે પ્રભુ. અમને નદીની પાસે રોપેલા ઝાડ જેવા કરો, અમને ઉચ્ચનો આપનાર બનાવો, અમને શિર બનાવો પ્રભુ પિતા. અમારા ઘરોમાં તમારો પ્રેમ, આનંદ, શાંતિ સદાકાળ વહેતો રહે પ્રભુ, એવું થવા દો. અને આશીર્વાદના જરાઓ અમારા ઘરમાં ફૂટી નીકળે એવું તમે થવા દો. જે પ્રશ્નોમાંથી અમે પસાર થઈ રહ્યા છે એમાં તમે એમને સહાય કરજો પ્રભુ. જે બે બાબતો તમારી આગળ રજૂ કરી છે એને પણ પ્રભુ તમે આશીર્વાદ સાથે પ્રભુ બંને બાબતોને અમારા ઘર સુધી, મિનિસ્ટ્રી સુધી પહોંચાડજો.
અને ખાસ પ્રભુ દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો. અમે ઘણા બધા આત્મા જીતી શકીએ એવું થતો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરો અને સવારમાં તમારું ભજન કરતી લાવો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.